જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા ને આરાધ્યા જો ખાખા ખોળા કરે. આજ રવિવાર રહી છે આરાધ્યા.
જો ગાઈસ, તો અહીં જો બધા જમવા બેસી ગયા.
ગાઈસ, જો આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ અને જો કીર્તન, કીર્તન તારે હવે હું ટીવી જોવાનું છે? હે, આપણે જો આવી ગયા રસોઈ બનાવવા માટે ઉપર, તો નીચેનું કામ બધું જો મશીનનું ને બધું આરાધ્યાને દુપટ્ટો. ચાલો તો અહીં રસોડામાં શું થાય છે? ચડી ગઈ છે. જો અમે જમીને ફ્રી થઈ ગયા અને જો અમે બધા હવે બેસી ગયા છે સોફે, કેમ કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત જો સવાર થઈ ગયું છે. અહીંયા બચ્ચા પાર્ટી જો. અય, ટીવી ધીમું કર એમ કહું, કર ધીમું. તો આજ તો હવે એમ જ કરવાનું હોય ને.
આરાધ્યા એકલા હોય તો આરાધ્યા નવા પહેર્યા.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો હે
આરાધ્યા એકલા હોય તો
હજી નિશાળના ઉપર ટીંગાય છે, હજી મારે હંકેલવાના બાકી છે. જરૂર ઈ તો જરૂર પૂરતા જ તે મેં હા લઈ આવી હતી.
તો તને નવા જ દેખાય.
તો આરાધ્યા જો રહી સન્ડે છે આજ, તો જો મસ્ત રેડી થઈ ગઈ છે. હા, કાલ જવાનું કીધું તાર પપ્પાએ હો. કપડા યુનિફોર્મ ન બદલાણો તો લેવા જાવ જો હે ને. એટલે જો હા, બે ના લેવાના જ છે. હા. જો બે સન્ડે છે તો નાસ્તા પાણી કરીને રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા, માથું બાથું ધોઈને. કાં આરાધ્યા? હા, વરસાદ જો ઝીણો ઝીણો ઝરમર ઝરમર ચાલુ જ છે આમનામ, એટલે કપડાં બપડા કાંઈ હુકવાય એવું કાંઈ છે નહીં આજે. એટલે ઉપર રૂમમાં જ નાખવા પડે એમ છે, દોરી બાંધી છે ને ત્યાં. આ ટુવાલ લઈ લે આરાધ્યા, નકર પલ્લી જાહે. આ લે, હું આમ લઈ દઉં એટલે લઈ લે ટુવાલ, પલ્લી જાહે. જો રેલિંગે નાખ દે, રેલિંગે નહીં પલ્લે. હે, હું કેવું બોલો.
મારે કંઈક કેવું છે. ઇન્ડિયા વર્લ્ડ કપ જીતી ગયું.
લ્યો, ઇન્ડિયા વર્લ્ડ કપ જીતી ગયું. તો આ કીર્તનને મેચની વાત જ હોય નકરી કા મેચની વાત જ હોય કીર્તનને, બીજી કાંઈ વાત ન હોય. લઈ લે આરાધ્યા, અહીં રેલિંગે ફૂકી દે. તો જો મસ્ત અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે સવાર સવારમાં. કાલે આખો દિવસ આમનામ જ હતું. એ પાણીમાં આવતો હોય એટલે પાણીમાં છાંટા પડે જ ને. વરસાદ આવે એટલે જો ત્યાં ખાડો થઈ ગયો છે. હમણાં ત્યાં પાણી ભરાય ને ત્યાં ગાડી હાલે એટલે છે ને ઉડે પાણી. તો એવું છે, મસ્ત સવાર થઈને અને જો બે રેડી થઈ ગયા. નાસ્તો શું કર્યો કીર્તન? પુડલા. એને તો પુડલા જ હોય સવારે ને સાંજે બે ટાઈમ કા. પુડલા આપો એટલે બીજું માંગે જ નહીં. લ્યો લ્યો, આરાધ્યાએ જો સ્કર્ટ ટોપ સીવા ને મમ્મીએ એ પહેર્યા છે. તો જો ફૂદડી ફરે છે. હા, મેચ જ તું ઠેકડા માર, મેચ ના જ તે, બીજું કાંઈ નહીં હો. અહીંયા જો એનું ટીવી ટાઈમ એન્જોય કરે છે, ટીવી જોવે છે. અને આજ તો વરસાદ આવે છે એટલે ક્યાંય જવાય એવું તો નથી, એટલે બે જો ઘરમાં ને ઘરમાં ટીવી જોશે અને રમશે અને આપણે આપણું કામ કરવાનું છે. તો જો 9 વાગી ગયા છે, હાલો ફટાફટ કામ કરવા મણી.
તો ચાલો આપણે ફટાફટ કામ કરવા મળી. નાસ્તા પાણી બધાયના પતી ગયા છે.
મમ્મી,
તો જો અહીંયા દાળ પણ બફાઈ ગઈ છે, બધું થઈ ગયું છે. તો ચાલો હવે.
મમ્મી, ચીચલા.
હે, ટીકડા બહુ ન ખાતી હો, પછી કેળા ને ટીકડા ને બધું ભેગું થાય ને તો પછી શરદી થઈ જાય.
તારે તારે ખાધો.
કેળા ને આ વાતાવરણ ફર્યું છે, ખબર છે?
તારે ખાધો આટલે એક એક જ ખાવું, બધું એક એક જ ખાવું.
હે હા, એક એક જ ખાજે, ઝાઝા ન ખાતી હો. તો ચાલો આપણે પેલા કામ કરી લઈ અને પછી પાછા કન્ટિન્યુ કરી. જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા ને આરાધ્યા જો ખાખા ખોળા કરે. આજ રવિવાર રહી છે આરાધ્યા, તો હા, કેળાની વેફર પેલા કોફી પીધી એટલી વેજી ને, હા તો તાર પાસે ખાવા થાય રાખજે.
આઈજી વાઈજી. આઈજી વાઈજી. ના, ખાઈ જઈશ પાછું.
તો જો કાલે આલા અત્યારે રવિવાર રહી છે તો સવારમાં જો કોફી પીધી, કેળું ખાધું ને હવે કેળાની વેફર લઈને બેઠે છે.
મમ્મી,
કાં આરાધ્યા? હે બોલ, બીજું બોલ, હું બોલતી હતી?
ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું. તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને ઘડીક વાર જો પોરો ખાવા માટે બેસી ગયા, કેમ કે ગરમી એટલી થાય છે ને તે પોતા બોતા બધું કરીને તો નીતરી રહી આખી. તો એમ થયું કે હવે ઘડીક પંખા નીચે બેહીને ઘડીક પવન ખાઈ લઈ, પછી રસોઈ બનાવવાની તૈયારી કરવી, એવું બધું છે.
રસોઈ.
અને જો કાલે મેચ હતી તો કીર્તન કાંઈક કહેવા માંગે છે, તો શું કહેવાનું છે કીર્તન?
કાલ હતી India versus South Africa final match T20 World Cup ટુર્નામેન્ટની, અને ઇન્ડિયા એને બધી મેચ જીતીને ફાઇનલમાં પહોંચી ગયું હતું. અને ફાઇનલમાં પહેલાં તો એમ લાગતું હતું કે આપણી બેટિંગ પહેલાં હતી તો 6-8 ઓવરમાં તેમ લાગતું હતું કે હારી જાવું એમ, કારણ કે વિકેટ પડવા માંડી હતી. તો પછી અક્ષર ને કોહલી રમ્યા થોડોક, એટલે 171 સુધી પહોંચ્યા, 77 સુધી વાંધો ન આવ્યો. પછી સાઉથ આફ્રિકાનો બીજો દાવ આવ્યો અને ત્યાં વિકેટ પડવા માંડી એની, પછી ખબર પડી ગઈ. અને છેલ્લે તો 6 બોલમાં 16 રન જોતા હતા ત્યારે ખાલી પંડ્યા 3 વિકેટ લઈને આપણને જીતા દીધા. અને આ રોહિત કોહલીનું છેલ્લું વર્લ્ડ કપ હતું ને, એટલે ટ્રોફી લઈને ગયા.
તો કાલે
અને આપણો કોચ હતો ને રાહુલ દ્રવિડ, મેન કોચ, એનો આ હે ને છેલ્લું ટુર્નામેન્ટ હતું. હવે એ કોચમાંથી નીકળી જાય, એટલે એને હે ને ટ્રોફી હારે વિદાય કરી.
છે. તો જો કાલ રાતે ફટાકડા એટલા ફૂટ્યા અને બધે એટલે ઓલું થયું છે, કાલ મેચ જીતી ગયા ને ઇન્ડિયા એટલે.
મમ્મી, મમ્મી,
હા, જો આરાધ્યા વેફર ખાય છે. ચાલો કોને ખાવી છે કેળાની વેફર?
મને આ ક્યાંથી લાવ્યા?
કા
મને બહુ ભાવી.
ગામમાં જ લઈવા,
ઈ ત્યાંથી જ લાવતા, જ્યાંથી લાવ્યો ત્યાંથી બહુ મસ્ત.
ત્યાંથી લઈ આવશું. તો મમ્મી તો ગયા છે મંદિરે. તો હવે જો 10:10 થવા આવી છે, તો હવે આવતા દેશે હમણાં થોડીક વારમાં. તો
ઇન્સ્ટામાં સ્ટોરી અને રીલ્સ ને બધા એનું જ આવતું.
હા, આજ બધા ઇન્સ્ટામાં સ્ટોરી એની મૂકી છે, રીલ્સ મૂકી છે.
ચેમ્પિયન્સ ચેમ્પિયન્સ મૂકો.
હા, અને સ્ટેટસમાં અને બધે ઈ જાત તો છે મેચનું જ તે, ક્રિકેટનું. તો એવું બધું છે. તો ચાલો આપણે પણ જો ઘડી પોરો ખાઈ લઈ, પછી જો રસોઈ બનાવવાની તૈયારી કરીશું. રસોઈ બનાવશું, શેનું શાક બનાવશું? દાળ ભાત તો ફિક્સ જ હોય અમારે મેનુમાં, બાકી શાક શેનું બનાવવું એ હવે વિચારીએ. હાલો જોઈ પછી ખબર પડે. આજ તો આરાધ્યાને એકટાણું તારા બપોરે આરાધ્યા હે ને
હું બનાવશું?
શાક હવે જોઉં છું. દાળ બાફા મૂકી છે, તો દૂધી દાળનું શાક બનાવવાનું છે. તને ભાવે છે? બે દી કહેતી હતી મને બહુ ભાવે, મને બહુ ભાવે.
રોટી નાનું નથી ભાવતું.
તો એકલી દૂધીનું ખાવું? એકલી દૂધીનું તમારે હાટું કાઢી દઈશ અને તાર પપ્પાને દાળ વાળું દઈશ. તો એવું બધું ચાલે છે. ચાલો તો હવે પેલા ફાઇનલ થાય પછી ખબર પડે.
એક કિલો દૂધીનું.
હા,
જાઓ ગાઈસ, તો અહીં જો બધા જમવા બેસી ગયા.
કોક જોહે છે આમ તો આમ જ.
લાંબા પગ અને થાળી વચ્ચે
કોઈ જોહે છે, હા ભાઈ આમ ખાતા છે
કાયમ આમ જ ખાય છે એમ કઈ. વિડીયો ચાલુ કર્યો ને એટલે વળી ગયા. હાલો બધા જમવા. જો દૂધી દાળનું શાક, દાળ ભાત ને બધું.
લાંબો એક જ એક પગ લાંબો કરવાનો.
આરાધ્યા એકટાણું કરવા બેઠી છે, દાળ ભાત ખાય છે. હે
કશું તમે લઈ લેવો ને ભાઈ સાહેબ.
ઓલા એટલા
આ
તો અહીં જો જમવાનો કાર્યક્રમ હાલે છે અને બપોરના વાગી ગયા છે
બે નો લઉં,
એમ નથી મેં કીધું તો હું લવ વધારે એમ કહું.
12:15. હું જમીને બેસી ગયો હું. પપ્પા વહી ગયા છે કારખાને જમીન અને હજી અહીં બધા જમવા
લઈ લો તમે.
એટલે ભાઈ મારે મારે કંઈક ખાવા બધું.
બેઠા છે.
તો કરી નાખો ને, એમાં હું ન બેહાડવું હોય બેહાય કા. ગાઈસ, જો આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ અને જો કીર્તન, કીર્તન તારે હવે હું ટીવી જોવાનું છે? હે કીર્તનને જો ટીવી જોવાનું છે ને આરાધ્યા તું રમવા જાશો? જો આરાધ્યા માથામાં તેલ બેલ નાખીને મસ્ત રેડી થઈ ગઈ છે અને હવે જાય છે બહાર રમવા માટે. અને વરસાદ જો અંધારેલો છે, બપોરે હુતાન ત્યાં આવી ગયો છે. જો પાણી બધે ભર્યા છે રોડમાં, બધા જો બહાર બેસી ગયા છે. હા
આવશે ને તો હું પાછી આવીશ.
હા, આવે તો પાછી આવજે. બપોરે હુતાન ત્યાં આવી ગયેલો છે વરસાદ અને જો અત્યારે અંધેરો પણ છે. તો આરાધ્યા જો ઘડીક રમવા માટે જાય છે અને કબૂતર જો તમને હું ઝૂમ કરીને બતાવું, જો ચણા આવ્યા છે બધા, જો કેવા મસ્ત ચણે છે કબૂતર. ને આ ચણ નાખી છે ને હમણાં, એટલે બધા સરસ ચણવા આવે છે.
જો આરાધ્યા ગઈ રમવા. આરાધ્યા મંદિરમાં પટમાં રમવા વહી ગઈ છે. અહીંયા કબૂતર મસ્ત આવી આવીને બેઠે છે અને ઠંડો ઠંડો મસ્ત પવન છે આજ તો. બહારનું વેધર પણ બહુ સરસ છે આજ તો. પવનને મસ્ત ટાઢું ટાઢું, અને આ થોડું ઠંડુ થયું હોય એવું લાગે છે, થોડોક પંખો અસર કરે છે એવું છે, નકર તો બહુ જ બફારો જ નકરો થતો હોય ને રેલા જ ઉતરતા હોય, પણ આજ થોડુંક ઠંડુ થઈ ગયું હોય એવું લાગે છે, કેમ કે બે દી આવો ઝીણો ઝીણો વરસે છે ને, એટલે મસ્ત જો કબૂતર પણ સરસ બેસી ગયા છે. ચાલો આપણે નીચે જઈએ અને જોઈએ મમ્મી શું કરે છે. જો અમારો ખાંચો ખાલી થઈ ગયો છે, ત્યાં હવે કાંઈક કરવાનું છે, હવે શું કરીએ તો ટાઈમ આવે ત્યારે ખબર પડે. અને શું કરો છો? બ્લાઉઝ?
હા, અમારે શું હોય, રોજ ઉઠીને અહીંયા જ બેસવાનું હોય એટલે એ જ કરતા હોય.
<laughs> ઈલાફાઈની કમેન્ટ મેસેજ આવ્યો હતો અત્યારે મારામાં મુંબઈથી વોટ્સઅપમાં, તમારા વિડીયો અમે જોઈએ છીએ કે તમે પાંચવડાની પદ્મામાન બધી યાદો તાજી કરી કે એ વિડીયો પણ જોયો કે અમે ઘણી વાર દરરોજ વિડીયા જોઈએ છીએ એમ, બહુ સારા વિડીયા બનાવો છો ને આમને આમ બનાવતા રહેજો ઈ કે.
હા. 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 અને કોમેન્ટ આપજો કઈ.
હા, કે હું ઘણી વાર કોમેન્ટ પણ કરું છું ઈ કે.
હા.
એટલે મેં અત્યારે મેસેજ એનો વાંચ્યો વોટ્સઅપમાં.
મારામાં આવ્યું જ ખરું, પણ મેં કઈ વાંચ્યું નથી.
વોટ્સઅપમાં મારામાં આવ્યું છે અત્યારે, મેં જોયું અત્યારે.
હમ હમ હમ. છે.
એટલે કે ભાવના ભાભી તમારું નામ લઈને બોલે, એટલે એને એમ કે આ મારો તમારો નંબર, પણ આ નંબર તો મારો છે, એટલે હા આમાં આવ્યો છે મારામાં.
હા. છે.
હા,
હમ.
તો અહીંયા જો મમ્મી બ્લાઉઝ સીવે છે. અને હાલો આપણે આરાધ્યાનું ચુંદડીનું કામ એટલું કરવાનું બાકી છે.
પદ્મામાં આવ્યા તો એ બધું જોતા હોય ને.
હા, પદ્મામાં આવ્યા ને આપણે વિડીયો બનાવ્યો ને તેથી પદ્મામાનો ને એનો જોયો ને.
પદ્મામાં દીકરાને ગયા હોય ને.
હા, એટલે જો આ ચુંદડીનું આપણે કામ કરવાનું અડધું થઈ ગયું છે, અડધું બાકી છે, તો ચાલો આપણે પૂરું કરી નાખીએ અત્યારે. અને આપણું શર્ટનું કામ તો પૂરું થઈ ગયું છે, તો ચુંદડીનું બાકી છે તો કરી લઈ. ચાલો પછી પાછા મળી. આપણે જો આવી ગયા રસોઈ બનાવવા માટે ઉપર, તો નીચેનું કામ બધું જો મશીનનું બધું આરાધ્યાને દુપટ્ટો ને બધું પૂરું કરી નાખ્યું કામ, સિલાઈ કામ, તો એ બધું પૂરું ફિનિશ કરીને ઉપર આવ્યા. તો જો ઉપર હવે બનાવવાની છે તાંજળિયાની ભાજી. તો અહીંયા બનાવવાની છે આજે તાંજળિયાની ભાજી, ખીચડી. પેલા નાના હતા ને તારે તાંજળિયાની ભાજી બહુ ખાતા હો, મને તો લુખી બહુ ભાવતી, પણ હમણાં કેટલા ટાઈમથી ખાધી નથી. તો આજ જો મમ્મી કાલ લઈ આવ્યા છે, તો વીણીને ધોઈને મસ્ત કરી નાખી છે. તો હવે આજ બનાવવાની છે તાંજળિયાની ભાજી અને જાજુ લસણ નાખીને મસ્ત ભાજી બનાવવાની છે. તો ખીચડી આરે મજા આવશે, ભાજી ને ખીચડી. તો મેનુમાં તો આજ એવું છે, કાલે પુડલા બનાવી નાખ્યા, પછી દરરોજ દરરોજ તો તેલવાળું ન ખવાય, તો આજ તો સાદું સિમ્પલ બનાવવાનું છે, દેશી ખાવાનું. તો તાંજળિયાની ભાજી બનાવવી છે, ખીચડી બનાવવી છે. તો ચાલો ફટાફટ આપણે રસોઈ બનાવવા મળી, કેમ કે 7 વાગવા આવ્યા છે, તો હવે રસોઈની તૈયારી કરી નાખી. પહેલાં લસણ ફોલી લઈ થોડું, એટલે જાજુ ના ખાય ને તો ભાજીનો સ્વાદ મસ્ત ટેસ્ટ આવે, તો લસણવાળી મજા આવે લુખી. તો ચાલો ફટાફટ રસોઈ બનાવી નાખી, પછી પાછા મળી. ચાલો, તો અહીં રસોડામાં શું થાય છે?
આ બંધ કરી દઉં.
ચડી ગઈ છે,
હવે જ નહીં સડી ગઈ.
તો એકાદી સીટી થઈ જવા. તો અહીંયા જો બનાવી છે ફરાળી સેવ, ફરાળી સેવ બનાવી છે.
ફરાળી સેવ. મારી દીકરીને થોડી કાંઈ હું આવીશ કોસવા દઉં કા ભાઈ?
અને આજે રવિવાર રહી છે આરાધ્યા, એટલે મમ્મી બનાવે છે ફરાળી સેવ.
મારી દીકરીને કોસવા દઉં. અહીંયા બધું છે, વાળ નો લઈ લો.
તો બનાવવાની છે ફરાળી ભેળ, એટલે ભેળ બનાવવાની છે. તો એ જો રાજગરાના લોટની સેવ બનાવી છે ફરાળી. તો આરાધ્યાને
મારી દીકરીને થોડી કોસવા દઉં.
ગાંડી છે હાવ,
મને ખબર હતી આરાધ્યા ભૂખી થઈ છે.
એટલે આરાધ્યા માટે જો અહીંયા ભેળ બને છે અને સેવ બની જાય એટલે ભેળ બનાવવાની છે આરાધ્યા માટે. અને આપણે રોટલી કરવાની. ચાલો હવે ખીચડી પણ થઈ ગઈ છે અને મસ્ત જો અહીંયા તાંજળિયાની ભાજી પણ બની ગઈ છે લસણવાળી.
હા, લઈ કોણ ખાઈ લઈ વાટકામ લઈ લે.
તો ચાલો કોને કોને કોણ કોણ મોળાકતના રવિવાર રહેશે તો કેજો આરાધ્યાને. કા આરાધ્યા કેવી થઈ ચાખી જો તો?
આમાં નાખતો તો
એને જોવાની થોડીક એમાં
હાલ ચાખી જો તો. બસ હાલે. ગાંઠિયા ગાંઠિયા થયા હોય એવી લાગે કા?
સરસ થાય ને થઈ જાય ઘડીકમાં.
આવી કરાય ક્યારેક નાસ્તામાં.
ફરાળી ન કરે,
મસ્ત થઈ છે હો ફરાળી સેવ.
ફરાળી સોમવાર રહ્યા ને તઈ થઈ જાય. સોમવાર રહ્યા ને શ્રાવણ મહિનામાં તઈ તમારા ફટાફટ થઈ જાય નાસ્તામાં.
ત્યારે છે ને કરાય, એટલે પછી આને ભેળ આને છે ને પછી બટેટું બાફીને નખાય, ટમેટું નખાય, દહીં નખાય અને ચટણી નખાય, બધું નાખીને એટલે ભેળે બની જાય.
હા, અને સિંગ તો શેકેલી શેકલી કરી નાખે. લીલી ચટણી એને નાખી હલાવેલી, ઓલી આસી કરેલી લીલી ચટણી.
નહીં, ભેળે બની જાય બધું નાખીને, લીલી ચટણી ને લાલ આમલીની ચટણી, દહીં ને બધું નાખીને બનાવીને તો ભેળ થઈ જાય ઘરે.
એટલે ઘરે થાય. આ સોમવાર શ્રાવણ મહિના ને તો યાદ કરવું ઘેરે જ.
તો ચાલો હલો, હવે તમારે કેટલી રહી?
બસ થઈ ગઈ.
ચાલો પછી ગેસ ખાલી થાય એટલે હું રોટલી કરી નાખું. જો અમે જમીને ફ્રી થઈ ગયા અને જો અમે બધા હવે બેસી ગયા છે સોફે, કેમ કે રીલ્સ બનાવવા બેઠા હતા. જો રીલ્સ બનાવતા હતા તો હવે રીલ્સ બનાવીને ફ્રી થયા તો અમે બધા બેસી ગયા જમી જમીને. અને એના પપ્પા વયા ગયા છે નાઇટમાં, તો નાઇટ કરવાના છે આજે, તો એ ગયા છે કારખાને. અને જો અમે બધા મમ્મી ને અમે બધા બેઠા છીએ. તો અમારા ઘરનું ફેમિલી જો અમે નાનું ફેમિલી જ છીએ હાવ, જો એક જ 6 જણા જ છીએ અમે ઘરમાં. તો જો આ અમારી આરાધ્યા, એને તો નામ તમે દરરોજ સાંભળતા જ હશો વ્લોગમાં, અને કીર્તનનું તે તમને ખબર જ હશે કે આ કીર્તન છે ને આ અમારા મમ્મી છે સાસુમાં, તો એનું નામ છે ભાવનાબેન.
અને મારું નામ છે મીના, મારું નામ મીના છે. અને એના પપ્પાનું તો તમને ખબર જ હશે, Anil life with family vlog, એટલે એનું નામ તો એમાં વ્લોગમાં તમારે અમારી ચેનલ પર જ આવી જાય છે. અને અમારા પપ્પા છે તો એ હાલવા ગયા છે.
એ તો કોઈ દી આમાં વિડીયામાં આવે જ નહીં.
હા, એને હોય તારે આવે, એને પણ જરૂર એટલું બધો એને છે ને શોખ નહીં કાંઈ, એટલે રસ નહીં, એટલે ઈ કાંઈ આવે નહીં, એટલે ઈ જો હા, જમીને હાલવા જવાનો ટાઈમ હોય, 8:30 વયા જાય તો 10 વાગે આવશે.
રસ નથી. એને હાલવાનો શોખ, હાલવા વ્યા જાય.
જો ત્યાં બેઠા હોય ગાર્ડનમાં અને ઘડીક એવું બધું હોય.
એનું નામ
હમ.
એમાં દાદાનું નામ છે લખધીરભાઈ. તો જો આજે અમે
હા, અમારા પોયરો છે, અમારા પોયરાનું નામ છે કીર્તન.
હા હા,
મારે કીર્તન બહુ ગમે ને મને, તો મને બધા એમ કે તમે કીર્તન નામ એટલે પાડ્યું છે.
એટલે અમાર
મેં કે હા.
અને આ અમારી બેન આરાધ્યા છે, આરાધના, આરાધ્યા કરવાની, આરાધ્યા એટલે આરાધ્યા નામ રાખ્યું છે ને એકનું નામ કીર્તન રાખ્યું છે.
આરાધના બચ્ચન.
તો બધાયને જો અમારી જે જે અમારા વિડીયા જોવે છે ને કોઈને કોઈને ખબર ન હોય અમારા નામની, તો અમે જો આજે અમારા આખું ફેમિલીની તમને ઓલી મુલાકાત કરાવી.
બધાને જય સ્વામિનારાયણ એમ કે.
આમ તો વિડીયામાં તમે બધા દરરોજ જોવો જ છો, આ તો નામ ન ખબર હોય એના, અમારા નહોતા ખબર અત્યાર સુધી તમને કોઈને, એટલે અમારા બેના મારું ને મમ્મીનું નામ તમને દીધું.
નંબર ન ગોતી સોશિયલ.
બાકી કીર્તન ને આરાધ્યા તો દરરોજ અમે બ્લોગમાં બોલતા જ હોય, એટલે તમે જોયું જ હશે. તો એવી રીતને છે. તો જો આમને અમે ટાઈમ પાસ કરતા હોય અને વિડીયા તમને સારા સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હર હર મહાદેવ.
મહાદેવ. તો જો આવી જ રીતે અમે નવા નવા વિડીયા તમારી સામે રજૂ કરશું, તો તમને ગમે તો કમેન્ટ પણ કરો.